થરાદ જિલ્લાના સરહદી વિસ્તારોમાં રવિ સિઝનની શરૂઆતનો એક મહિનો વીત્યો હોવા છતાં મુખ્ય કેનાલો તથા બ્રાન્ચ કેનાલોની જરૂરી સાફ સફાઈ કરવામાં આવી નથી. આવી સ્થિતિમાં સાફ સફાઈ વગર narmada nigam દ્વારા પાણી છોડાતા કેનાલો તૂટવાની અને ખેડૂતોના ખેતરો જળબંબાકાર થવાની ગંભીર શક્યતા ઊભી થઈ છે. જવાબદારી કોની રહેશે તેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સરહદી પંથકમાં શિયાળાની વાવણી સિઝન શરૂ થઈ ગઈ છે. દર વર્ષે દિવાળી પહેલા narmada nigam દ્વારા કેનાલોમાં પાણી છોડવામાં આવે છે, જેથી સ્થાનિક ખેડૂતો જીરું, ઈસબગુલ, રાયડું અને વરિયાળી જેવા પાકોની વાવણી કરી શકે. પરંતુ આ વખતે દિવાળીનો મહિનો વીતી ગયો હોવા છતાં નર્મદા નિગમનું પાણી હજુ મુખ્ય કેનાલોના મારફતે ખેતરો સુધી પહોંચ્યું નથી. બીજી બાજુ કેટલીક બ્રાન્ચ કેનાલોમાં તંત્ર દ્વારા પાણી છોડવામાં આવ્યું છે, પરંતુ કેનાલોની સાફ સફાઈ થયેલી નથી. દર વર્ષે સાફ સફાઈ માટે લાખો રૂપિયાના ટેન્ડર આપવામાં આવે છે, છતાં કામ અધૂરું રહેવાની ખેડૂતોમાં ભારે નારાજગી છે. સાફ સફાઈ વગર પાણી છોડવામાં આવે તો કેનાલો તૂટવાની પૂરી શક્યતા છે અને જો કેનાલો તૂટે તો ખેડૂતોના ખેતરોમાં પાણી ઘૂસી જળબંબાકાર સર્જાશે તો જવાબદાર કોણ? આ પ્રશ્નો પણ ચર્ચામાં છે. ખેડૂતો માંગ કરી રહ્યા છે કે સરહદી પંથકની તમામ કેનાલોની તાત્કાલિક સાફ સફાઈ કરવામાં આવે, પછી જ પાણી છોડવામાં આવે.
શિયાળુ સિઝનને પાંત્રીસથી ચાળીસ દિવસ થયા છે, પણ હજી કોઈ તંત્ર જાગ્યું નથી, કોઈ સફાઈ કરવા હજી આવ્યું નથી. અને સફાઈ હજી અમુક જગ્યાએ કાલે ચાલુ કરી છે, પણ મોન મગ એવી ચાલુ થતી નથી. એટલે શિયાળુ સિઝનમાં અમારે કેનાલમાં હજી આ દેખો સાહેબો, હજી સફાઈના તો કોઈ ઓકળે દેખાતા નથી અને સફાઈ અહીંયા કરે અહીંયા બરોબર કરતા નથી, સાયફરમાં કોઈ સફાઈ કરતું નથી. તો પાણી અમારે કેવી રીતે આવે છે ખેડૂતોને? એક બાજુ ધાન શિયાળુ બધું બળી રહેલું અને સરકાર આમ કહે છે પાણી છોડો પાણી છોડો, પણ દેખવા તો આવો એકાર સાહેબ, સફાઈઓ અમારે ટડાવો કેનાલમાં, માઇનોર કેનાલમાં દેખો એકાર બાવળીએ બાવળીએ ઉગ્યા છે, પાણી ક્યાંથી આવશે અમારે? અને ચાળીસ દિવસ થઈ ગયા છે, હજી તો સરકાર જાગી જ નથી. પાણી કે આપો પાણી આપો, હજી તો સફાઈ એ કરતા નથી બરોબર, ને પાણી ક્યાંથી મળશે અમોને?